સ્વાગત છે ખેડૂતભાઈ મારી યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, ગુજરાતના ગંજ બજારમાં ચાલી રહેલા અત્યારના એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. જો ખેડૂત મિત્રો તમારે કોઈ અન્ય પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટમાં જરૂર બતાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. ભચાઉમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સાડત્રીસ રૂપિયા. ભિલોડાની જો વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પચીસ રૂપિયા. રાજકોટમાં એરંડાનો નીચો ભાવ અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને ઓગણએંસી રૂપિયા. મેદરડામાં નીચો ભાવ છે હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને અઢાર રૂપિયા. ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને બાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બત્રીસ રૂપિયા. વિસાવદરમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને એકવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને એક્યાસી રૂપિયા. રાપરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બાવીસ રૂપિયા. ગોંડલમાં એરંડાનો નીચો ભાવ નવસો એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકવીસ રૂપિયા. મોરબીમાં એરંડાની વાત કરીએ તો નીચો ભાવ છે એક હજાર સત્તાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ત્રણ રૂપિયા. ખેડૂત મિત્રો, તળાજામાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને એકતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને નેવું રૂપિયા. કુકાવાડામાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ત્રીસ રૂપિયા. ગુંદરીની વાત કરીએ તો ગુંદરીમાં એરંડાનો નીચો ભાવ બારસો ને એક રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને પાંત્રીસ રૂપિયા. પાલીતાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને સાઠ રૂપિયા. કોડીનારમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નવ રૂપિયા. વાંકાનેરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને ચોરાસી રૂપિયા. જામખંભાળિયાની વાત કરીએ તો મિત્રો, જામખંભાળિયામાં નીચો ભાવ છે એક હજાર ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા. દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને છવ્વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સાડત્રીસ રૂપિયા. ડીસામાં એરંડાનો નીચો ભાવ બારસો ને અગિયાર રૂપિયાનો ઊંચો ભાવ છે બારસો ને ચોત્રીસ રૂપિયા. ભુજમાં ત્યારના એરંડાની વાત કરીએ તો નીચો ભાવ છે બારસો ને દસ રૂપિયાનો ઊંચો ભાવ છે બારસો ને બાવીસ રૂપિયા. અંજારમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો એક્યાસી રૂપિયા ને ઊંચો ભાવ છે બારસો ને ઓગણત્રીસ રૂપિયા. અગર એરંડાના ભાવની વાત કરીએ તો મહુવામાં એરંડાનો નીચો ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાનો ઊંચો ભાવ છે અગિયારસો ને એકાણું રૂપિયા. વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ બારસો પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકાવન રૂપિયા. ખેડૂત મિત્રો, ગોધરામાં એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયાનો ઊંચો ભાવ છે બારસો ને એકત્રીસ રૂપિયા. જુનાગઢની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પાંચ રૂપિયા. જસદણમાં ત્યારે નીચો ભાવ અગિયારસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે અગિયારસો ને સાઠ રૂપિયા.
જામનગરમાં અત્યારે એરંડાનો ભાવ એક હજાર ને પચાસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે અગિયારસો નવ્વાણું. લાખણીમાં વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ બારસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને સાડત્રીસ રૂપિયા. વાવમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ઓગણચાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો, બોટાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ અગિયારસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે અગિયારસો એંસી રૂપિયા. ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને તેતાલીસ રૂપિયા. માણસામાં એરંડાનો અત્યારે નીચો ભાવ અગિયારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચુમ્માલીસ રૂપિયા.